નમસ્કાર મિત્રો, Bijtej ન્યૂઝમાં સ્વાગત છે. આજે તારીખ 13 ઓગસ્ટ 2025. ગુજરાતમાં સાયબર ક્રાઇમ યુનિટ શરૂ થશે, રાજ્ય સરકારનો મોટો નિર્ણય. ગાંધીનગરમાં અલગથી ભવન બનશે. દર 2 કલાકે એક ગુજરાતી સાયબર ફ્રોડનો ભોગ બને છે. સાયબર ક્રાઇમમાં વધતા જતા ગુનાને અટકાવવા અને ગુનાઓને વહેલી તકે શોધવાની સાથોસાથ ગુનાઓને જેલ સુધી પહોંચાડી શકાય તે માટે એટીએસની માફક સાયબર ક્રાઇમ યુનિટ અલાયદું ઊભું કરવાનો ગુજરાત સરકારે નિર્ણય કર્યો. આ નિર્ણયના ભાગરૂપે આધુનિક યુનિટ ઊભું કરવામાં આવશે. મુનીર વર્દીધારી લાદેન છે. પેન્ટાગોનના પૂર્વ અધિકારીએ ટ્રમ્પ સાથેની દોસ્તીની પોલ ખોલી, ત્રણ નિર્ણયથી સમજો જગત જમાદારની ભારત સામેની અડવંચાઈ. પેન્ટાગોનના પૂર્વ ઓફિસર અમેરિકન એન્ટરપ્રાઇઝ ઇન્સ્ટિટ્યૂટના ફેલો માઇકલ રૂબિને આપેલા એક ઇન્ટરવ્યૂમાં ટ્રમ્પ અને પાકિસ્તાનના છોતરા કાઢી નાખ્યા છે. માઇકલ રૂબિને પાકિસ્તાની આર્મી ચીફ અસીમ મુનીર માટે એવું કહ્યું કે એ સૂટ પહેરેલો લાદેન છે. પરમ સુંદરી રોમાન્સ અને કોમેડીનો સંગમ. ટ્રેલરમાં કેરળની સુંદરતા વચ્ચે સિદ્ધાર્થ અને જાહ્નવીની કેમિસ્ટ્રીએ ફેન્સના મન મોહી લીધા. 29 ઓગસ્ટે રિલીઝ થશે. બોલિવૂડ ફરી બે જુદી જુદી સંસ્કૃતિના લોકો પ્રેમમાં પડવાની વાર્તા મોટા પડદે લાવી રહ્યું છે. સિદ્ધાર્થ મલ્હોત્રા અને જાહ્નવી કપૂર સ્ટારર ફિલ્મ પરમ સુંદરીનું ટ્રેલર રિલીઝ કરવામાં આવ્યું છે. આ રોમ-કોમ ફિલ્મમાં દિલ્હીનો પરમ સિદ્ધાર્થ મલ્હોત્રા અને કેરળની સુંદરી જાહ્નવી કપૂર વચ્ચે ખૂબ સુંદર કેમિસ્ટ્રી જોવા મળી રહી છે. આવતા મહિનાથી ભારત અને ચીન વચ્ચે સીધી ફ્લાઇટ શરૂ થશે, રિપોર્ટમાં દાવો. ભારતે એર ઇન્ડિયા કંપનીઓને તૈયાર કરવામાં કહ્યું, કોરોના સમયગાળાથી તેઓ બંધ છે. આવતા મહિનાથી ભારત-ચીન વચ્ચે સીધી ફ્લાઇટ શરૂ થશે, રિપોર્ટમાં કહ્યું. બ્લૂમબર્ગના એક રિપોર્ટમાં આ એક દાવો કરવામાં આવ્યો છે અને બંને દેશો વચ્ચેના સંબંધો સુધારવાનો સંકેત માનવામાં આવી રહ્યો છે. રિપોર્ટમાં એવું કહેવામાં આવ્યું, ભારત સરકારે એર ઇન્ડિયા અને ઇન્ડિગો જેવી એરલાઇન્સને તાત્કાલિક ચીન માટે ફ્લાઇટ શરૂ કરવા માટે કહેવામાં આવ્યું છે. જૂન 2020થી ગલવાન સંઘર્ષે બંને દેશો વચ્ચેના સંબંધો ખૂબ ખરાબ કર્યા હતા.
પ્રિયંકા ગાંધીએ કહ્યું, ગાઝામાં થયેલા નરસંહાર પર ભારત સરકાર મૌન કેમ છે? ઇઝરાયેલે 60,000 લોકોને માર્યા, ઇઝરાયેલી રાજદૂતે કહ્યું, નાગરિકોના મૃત્યુ માટે હમાસ જવાબદાર. કોંગ્રેસ નેતા પ્રિયંકા ગાંધી વાડ્રાએ મંગળવારે ગાઝામાં થયેલી હત્યાઓની કડક નિંદા કરી અને ઇઝરાયેલ પર નરસંહાર કરવાનો આરોપ લગાવ્યો. તેણે કહ્યું, ઇઝરાયેલે ગાઝામાં 60,000થી વધુ લોકોને મારી નાખ્યા છે, જેમાં 18,430 બાળકોનો સમાવેશ થાય છે. તેમણે ભારત સરકાર પર પણ પ્રકોપ કર્યો અને કહ્યું કે તે પેલેસ્ટિનિયન લોકોના દુઃખ પર મૌન છે, જ્યારે ઇઝરાયેલ નાગરિકો પર વિનાશ વેરી રહ્યું છે. પ્રિયંકા ગાંધીના સવાલના જવાબમાં ભારતમાં ઇઝરાયેલના રાજદૂત રુવેન અઝારે કહ્યું, આ ખોટી રજૂઆત છે અને નાગરિકોના મૃત્યુ માટે હમાસ જવાબદાર છે. પ્રિયંકાએ કહ્યું, ગાઝામાં લાખો લોકો ભૂખમરાનો ભોગ બનવાના જોખમમાં છે. વાયનાડના સાંસદ પ્રિયંકાએ મંગળવારે સોશિયલ મીડિયા પર પણ લખ્યું કે ગાઝા ભૂખમરાથી સેંકડો લોકોના મૃત્યુ પામ્યા છે અને લાખો લોકો ભૂખમરાના જોખમમાં છે. તેણે ગાઝામાં અલ જઝીરાના પાંચ પત્રકારોની લક્ષિત હત્યાને જઘન્ય ગુનો ગણાવ્યો છે. ભારત સરકારની ટીકા કરતા તેમણે કહ્યું, જ્યારે ઇઝરાયેલ પેલેસ્ટાઇનના લોકો પર વિનાશ વેરી રહ્યું છે ત્યારે પણ તે ચૂપ છે તે શરમજનક છે. Thank you અમારો વિડીયો જોવા બદલ. આવા અવનવા સમાચાર જોવા હોય તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો પ્લીઝ.